ચાલો, નમસ્કાર મિત્રો, good morning, have a nice day. આપ સૌનું સ્વાગત છે તમારી પોતાની આ યુટ્યુબ ચેનલમાં. જે મિત્રોને ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. પીડીએફ પ્રકારનું દરેક મટીરિયલ જે છે મિત્રો ટેલિગ્રામની અંદર મૂકતા હોય છે, તો ટેલિગ્રામ ચેનલ પણ જોઈન કરી લો અને ઇન્સ્ટન્ટ નોટિફિકેશન માટે ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરી લો, બરોબર? તો મિત્રો, વધારે કાંઈ ના કહેતા સીધા ટુ the point આવીએ. Paper અટેમ્પ્ટ કરવાની બેસ્ટ મેથડ, બરોબર છે? હવે મિત્રો, આપણા Paper એવા પણ અઘરા નથી આવતા, એવા હાર્ડ નથી આવતા, એક્સ્ટ્રીમલી હાર્ડ નથી આવતા કે સ્ટુડન્ટ્સ એક્ઝામ પૂરી કરીને બહાર આવે ને રડવા લાગે કે કાંઈ ટપ્પો જ ન પડ્યો. પેપરનું લેવલ ઇઝી જ છે, એકદમ ઇઝી. હું એમ કહું છું, એવરેજ નહીં પણ સાવ ઇઝી છે, બરોબર? પણ જે કાંઈ આ બોર્ડ વાળાએ ખેલ કર્યો છે, બરોબર, ગેમ આખી કરી છે, ટાઈમ કન્ઝ્યુમિંગનો છે, બરોબર છે? તો સમયસર મિત્રો Paper પૂરું કરવું એ જ મોટો ટાર્ગેટ છે, એ જ મોટો ટાસ્ક છે. અહીંયા Paper હેલું કે અઘરું એ પછીની વસ્તુ છે. અહીંયા પહેલો ટાસ્ક કયો છે? પ્રોપર ટાઈમિંગની અંદર Paper પૂરું કરવું, બરોબર? પછી મિત્રો Paper અઘરું છે કે સહેલું છે એ જોવાનું રહે, કારણ કે એટલું બધું અઘરું પણ નથી આવતું. તો મિત્રો, આપણે એ વાત પર ચર્ચા કરીશું નિરાતે, ડિટેલમાં નાનો એવો વીડિયો બનાવશું, વધારે સમય નહીં લઈએ. હવે બધાને ખબર છે કે 210 માર્ક્સનું Paper છે ને 180 મિનિટ્સ મળે છે, બરોબર છે? હવે એમાંથી આપણને 10 પ્રશ્નો આવડતા નથી એવું સમજી લો, બરોબર? 10 પ્રશ્ન, સોરી, 30 પ્રશ્નો આવડતા નથી એટલે 180 મિનિટ માં 180 પ્રશ્નો મળશે. તો પર પ્રશ્ન, પર ક્વેશ્ચન આપણને 1 મિનિટ મળે છે. આ ટાર્ગેટ, આ ફંડા ક્લિયર કરી લ્યો, પછી આપણે આગળ સમજીએ, બરોબર? હાલ આપણે આવો અંદાજ રાખી શકીએ છીએ. સાયન્ટિફિક આસિસ્ટન્ટ બાયોલોજીમાં 179 માર્ક્સ આવ્યા છે. એ બેનની વાત અલગ છે, એ ઓલરેડી ઘણા સમયથી ગવર્મેન્ટ એક્ઝામની પ્રિપરેશન કરી રહ્યા છે. હાલ પણ એક બીજી ગવર્મેન્ટની અંદર જોબ કરી રહ્યા છે અને આ એક્ઝામ જે છે પાસ કરી લે છે, બરોબર છે મિત્રો? ચાલો, 180 મિનિટ કેટલા 180 પ્રશ્નો માટે મળે છે, આપણે એવું ધારી લઈએ. પર ક્વેશ્ચન, એક પ્રશ્ન માટે 1 મિનિટ મળે છે. હવે મિત્રો જો અહીંયા વસ્તુ કેવી સમજવાની છે, હું તમને કહું છું ત્યાં સુધી તમારે જે છે આ 210 માર્ક્સનું જે છે, બરોબર, એમાંથી સૌથી પહેલા ટેકનિકલ સબ્જેક્ટ કયો? ટેકનિકલ સબ્જેક્ટ કરવો જોઈએ, કારણ કે એની અંદર આપણી પકડ સારી હોય છે, લેસ ટાઈમ કન્ઝ્યુમિંગ હોય છે, ટાઈમ મતલબ કે વધારે ટાઈમ કન્ઝ્યુમ થતો નથી, મોટા ભાગના વન લાઇનર પ્રશ્નો હોય છે, બરોબર છે? સીધું તમે મેથ્સ કરવા જશો તો એક દાખલો જે છે મિત્રો, તમને મેથેમેટિક્સમાં સારી એવી ગ્રીપ છે, બરોબર, બહુ સારી ગ્રીપ છે, પણ હવે એકાદા દાખલામાં અટવાઈ ગયા તો 5 મિનિટ ખાઈ લે, તો 5 મિનિટ મતલબ કે આપણા અહીંયા 5 પ્રશ્નો થઈ જાય પર મિનિટ પર ક્વેશ્ચન, બરોબર ને? તો 5 પ્રશ્નો જે છે આપણે ટીક કરી લઈએ આપણે બીજા સબ્જેક્ટના, સમજાય છે? તો હાલ મેથેમેટિક્સને પહેલા નહીં રાખવાનું, ટેકનિકલ સબ્જેક્ટ જે છે 120 માર્ક્સનો છે, બરોબર, એને પહેલા લઈએ, સમજાય છે મિત્રો? ઓકે. ત્યારબાદ મિત્રો આપણે આગળનો જે કઈ પોર્શન છે, બરોબર, એમાં ઇંગ્લિશ પ્લસ ગુજરાતી જે છે કુલ 10 માર્ક્સનું છે, તેને કવર કરવું જોઈએ, કારણ કે સરળ છે. જેટલી વસ્તુ ઈઝી છે તે પહેલા, બરોબર, ઈઝી હોય અને વધારે માર્ક્સ જે છે એ કવર કરતા હોવા જોઈએ. ત્યારબાદ મિત્રો આપણે જે છે એ બંધારણ કરીએ, બરોબર, કોન્સ્ટિટ્યુશન કેટલા માર્ક્સનું છે? 10 માર્ક્સનું છે. આ થઈ જાય મિત્રો. પછી હવે કરંટ અફેર્સ ખરેખર ઘણા કર્યું હોય, ઘણા ના કર્યું, પણ આપણે એને આગળ લઈ લેવાય એટલે થિયરી વાળી વસ્તુ પૂરી થઈ જાય. કરંટ અફેર્સ કેટલાનું? 10 નું થાય. તો આ કુલ 150 માર્ક્સનું જે છે એ તમારે પહેલા કવર થઈ જાય. ત્યારબાદ મિત્રો મેથ્સ અને રિઝનિંગમાં પણ સૌથી પહેલા શું લેવાનું? રિઝનિંગ, બરોબર, કારણ કે એના જવાબો જલ્દી આવતા હોય છે. પહેલા શું લેવાનું? રિઝનિંગ લઈશું. કેટલા માર્ક્સનું આવશે રિઝનિંગ? 30 માર્ક્સનું. ત્યારબાદ લાસ્ટમાં મિત્રો જે છે મેથ્સ, મેથેમેટિક્સ, બરોબર, કેટલા? 30 માર્ક્સનું આવશે. બધા એમ કે સર આ તો બરોબર છે, ચાલો સમજાઈ ગયું મને, બરોબર. પાર્ટ બી પહેલા લેવાનો, બરોબર. કોઈ પણ પ્રશ્ન કોઈ પણ સમયે તમે જોઈ શકો છો મિત્રો, બાંધછોડ છે નહીં એમાં, બરોબર, પૂરેપૂરી બાંધછોડ છે. પછી પાર્ટ એ લેવાનો રહેશે. પાર્ટ એ પણ ઊંધેથી લેવાનો રહે મિત્રો. પેલા મેથ્સ, પેલા રીઝનિંગ આવતું હોય ને તો પેલા રીઝનિંગ લેવાનું, મેથ્સ નહીં લેવાનું. હવે મિત્રો જુઓ, પરિસ્થિતિ સમજો મિત્રો. 180 પ્રશ્નો 180 મિનિટ આપણે એવું સમજીને ચાલી તો પર ક્વેશ્ચન આપણને 1 મિનિટ મળે, 1 મિનિટ મળે. પણ મિત્રો એ તો હું એમ કહું છું તમારે મેથ્સ રીઝનિંગમાં 1 મિનિટ જોઈએ ને, બરોબર છે. ટેકનિકલ સબ્જેક્ટમાં નહીં, હવે જે સાચું છે ખરેખર હવે તમારે જે સમજવાનું છે એ હવે આવશે. જેમાં ટેકનિકલ સબ્જેક્ટમાં વન લાઇનર પ્રશ્નો હોય મોટા ભાગના, તો એમાં 1 મિનિટ નહીં, પર ક્વેશ્ચન 30 સેકન્ડ જોઈએ ઓન એન એવરેજ મારતી. ક્યારેક 1 મિનિટ જોઈએ તો ક્યારેક 20 મિનિટમાં પણ સોલ્વ થઈ જતું હોય છે. તો મિત્રો આ ટેકનિકલ સબ્જેક્ટ જે છે મિત્રો 120 પ્રશ્નો 120 મિનિટમાં, એટલે કે 2 કલાક નહીં પરંતુ 60 મિનિટ્સની અંદર તમારે પૂરા કરી લેવા પડે. કેટલા? 60 મિનિટની અંદર, બરોબર. આટલો ટાર્ગેટ રાખવાનો. હવે જો ઘણાથી ન થતું તો પણ ટેન્શન નહીં લેવાનું, પણ ટાર્ગેટ આવો રાખવાનો, બરોબર. 60ની જગ્યાએ 90 થઈ જાય તો it's okay, 1.5 કલાકની અંદર થઈ જાય તો કાંઈ વાંધો નહીં, બરોબર છે. સમજાય છે કે નહીં? સમજાવવું જ જોઈએ, બરોબર. ત્યારબાદ મિત્રો આ 30 પ્રશ્નો છે. કેટલા? આ 30 પ્રશ્નો છે. આ 30 પ્રશ્નો માટે 30 મિનિટ ના જોઈએ મિત્રો, બરોબર. ઇંગ્લિશ, ગુજરાતી, કોન્સ્ટિટ્યુશન, કરંટ અફેર્સમાં તો સીધું જ ખબર પડશે આ મને આવડે છે કે નથી આવડતું, એમાં કઈ વિચારવાનું તો હશે જ નહીં ને. આ 30 પ્રશ્નો માટે મિત્રો 15 મિનિટ જોઈએ, બરોબર. હું પર ક્વેશ્ચન 30 સેકન્ડ ગણું છું, શેમાં? થિયરી વાળા દાખલાઓમાં, બરોબર. તો 1 કલાક ને 15 મિનિટ્સની અંદર મિત્રો તમારો પાર્ટ બી જે છે એ પૂરો થાય છે. કેટલા? 1 કલાક ને 15 મિનિટ્સની અંદર. હવે જો આની અંદર વધી જાય, દોઢ કલાક થઈ જાય, 1:45 થઈ જાય તો ટેન્શન નહીં લેવા, બરોબર? પણ હવે તમે સમજો મિત્રો, તમે આ ટેકનિકલ પાર્ટ, પાર્ટ એ બી ની અંદર મિત્રો તમે ફૂલ એટલે ફૂલ સ્પીડ રાખીને 1 કલાક ને 15 મિનિટમાં તમે પૂરું કર્યું, તો પાર્ટ એ માટે તમારી પાસે કેટલો સમય રહે છે? 1 કલાક ને 45 મિનિટ રહેશે ને? હા, સમથિંગ સમથિંગ. એટલે હવે તમારી પાસે મેથ્સ અને રિઝનિંગમાં પૂરેપૂરો સમય છે. કેટલો? પૂરેપૂરો સમય છે. સમજાય છે મિત્રો? પૂરેપૂરો સમય છે. એટલે હવે કોઈ પણ પ્રકારે તમારે ટેન્શન લેવાનું છે ને. 2 ને 3, બરોબર? હવે મિત્રો સમજો, જો રિઝનિંગ ની અંદર 30 પ્રશ્નોમાં પર ક્વેશ્ચન 1 મિનિટ ગણો તમે, વધારે નહીં, હવે તો ફરજિયાત એક ગણો, તો પણ તમારે 30 મિનિટમાં પૂરું થઈ જાય મિત્રો. તો હવે તમારી આગળ 1:45 માંથી 1:15 રહે, એટલે મેથ્સ ની માટે મિત્રો ફિક્સ તમારે 1 કલાક ને 15 મિનિટ રહે. કેટલા? 1 કલાક ને 15 મિનિટ એટલે 30 પ્રશ્નો માટે 1 કલાક ને 15 મિનિટ એટલે કેટલા થાય? 60 ને 70 ને 75, 75 મિનિટ રહે. પર ક્વેશ્ચન 3 મિનિટ રહે. સમજાય છે મિત્રો કે નથી સમજાતું? મારા ખ્યાલથી તો તમને સમજાવવું જ જોઈએ. આ બેસ્ટ મેથડ છે મિત્રો, આ મેથડને ફોલો કરજો. SA બાયોની અંદર બધા વિદ્યાર્થીઓએ જેમણે પણ મને પૂછ્યું, મેં સમજાવ્યું, એમણે આ વસ્તુ ફોલો કરી છે અને તેઓ સમગ્ર પેપરની અંદર 2-3 વાર મિત્રો આટો મારી ચૂક્યા છે, રાઉન્ડ મારી ચૂક્યા છે. સારા એવા સમયની અંદર Paper પૂરું, ટાઈમ પૂરો થઈ પેલા Paper પણ પૂરું કરી ચૂક્યા છે. મેથ્સની અંદર પણ ટાઈમ નથી ઘટ્યો. ખરેખર મેથ્સ આવડતું હોય છે, પણ સમયના અભાવે આપણે છોડી દેતા હોય છે. બરોબર છે મિત્રો? તમારે અહીંયા પાર્ટ બી જે છે 1 કલાક ને 15 મિનિટથી લઈને 1 કલાક ને 45, મેક્સ તો 45 સુધીની અંદર તો પૂરું કરી જ લેવું પડે. બરોબર છે મિત્રો? તો અહીંયા તમારે કદાચ ને થોડું લેટ આમથી આમ થાય, તો અહીંયા તમે 1:45 ની જગ્યાએ 1:15 સુધી મળે, પણ 1:15 બહુ થઈ ગયો. બરોબર છે? આરામથી થઈ જશે. હું મિત્રો આશા રાખું છું કે તમને આ વસ્તુ ઉપયોગી. હવે તમારે શું કરવાનું? તમને મનમાં જે કાંઈ પણ પ્રશ્ન હોય, જે કાંઈ પણ પ્રશ્ન હોય કે જેની ઉપર તમે ખરેખર વીડિયો બનાવવા માંગતા હોય મારા દ્વારા, બરોબર, તો તમે કમેન્ટ્સમાં લખજો. પણ મિત્રો કોઈ ખોટી આડીવળી કમેન્ટ્સ નહીં કરતા કે સર આ પ્રશ્ન, આ પ્રશ્ન. તમને જે મનમાં પ્રશ્ન હોય તે માટે તમે કમેન્ટ્સ કરો, એટલે હું સીધું વાંચું તો મને સીધું ફિલ્ટર થઈ જાય કે આ મૂંઝવણ છે વિદ્યાર્થીઓને, બરોબર? મેં મારાથી તમારા અંદરની જેટલી પણ મૂંઝવણ હતી બધી દૂર કરવાનો પ્રયત્ન કર્યો છે મિત્રો. તો તમે પણ મિત્રો તમારા 100% આપો, હું પણ મારા 100% આપું. આપણે જલ્દી જ પાસ થઈને મળવાનું છે. ચાલો મિત્રો, આજ માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.